નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને એમાં પણ ધોરણ દસનું સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર ચાર છે તેના વિભાગ સીનો જે નાટ્ય વિભાગ છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે બે હજાર છવ્વીસની, તેમાં પાંચ પ્રેક્ટિસ પેપર આપેલા છે અને પાંચે પાંચ પ્રેક્ટિસ પેપર જે છે તમારી બોર્ડની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થાય તેવા છે. તો જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ જે છે તમે મેળવી લેજો. ઘરે બેઠા મેળવવા માટે લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો W W W dot Navneet store dot com પર પણ તમે આ વેબસાઇટ ઉપર જઈને પણ મેળવી શકો છો, જેની પ્રાઇસ છે માત્ર બસો ચાલીસ રૂપિયા. અને સાથે સાથે સ્માર્ટ ડીજી બુક પણ લોન્ચ કરવામાં આવેલી છે. આ સ્માર્ટ ડીજી બુક જે છે તે ડાઉનલોડ કરવા માટે અહીંયા તમને બારકોડ આપેલો છે, એ તમે સ્કેન કરશો એટલે તમને અહીંયા ચાર જેવી જે સ્ટેપ્સ આપેલા છે તે સ્ટેપ્સ ફોલો કરશો એટલે તમારે અહીંયા એક્સેસ કોડ આપેલો છે, તે એક્સેસ કોડ દાખલ કરવાનો છે. એક્સેસ કોડ દાખલ કરશો એટલે સ્માર્ટ ડીજી બુકની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તે મળી જશે. તો જરૂરથી આજે સ્માર્ટ ડીજી બુકની અંદર આજે ફ્રી ઓનલાઈન આન્સર કી છે તેનો અભ્યાસ કરજો. અથવા તો ગાલા અસાઇનમેન્ટ દ્વારા સર્વપ્રથમ વખત માસ્ટર અસાઇનમેન્ટ સોલ્યુશન જે છે તે લોન્ચ કરવામાં આવેલું છે, જેના પાંચે પાંચ પ્રેક્ટિસ પેપર જે છે દરેકે દરેક વિષયના તે તમને મળી જશે. ટૂંક સમયની અંદર લોન્ચ થઈ જશે, તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. સાથે સાથે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે પણ દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તો જરૂરથી ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ મેળવી લેવા. દરેકે દરેક વિષયના લોન્ચ થઈ ચૂક્યા છે અને દરેક બુક સેલરને ત્યાં પણ ઉપલબ્ધ છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચોવીસ. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા નાટ્યખંડોનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે, એનું આપણે ભાષાંતર કરવાનું છે. પુનિત કહે, હકીકતમાં તો મનુષ્ય જો મનુષ્યની માફક વર્તે તો તે દુર્ઘટનાનો સાક્ષી બનીને ત્રણ પ્રકારનું કાર્ય કરે છે. સુનિત કહે, તે ત્રણ પ્રકારના કાર્યો કયા કયા છે? તો પુનિત કહે, પહેલું કાર્ય છે દુઃખનો અનુભવ. મનુષ્ય જ દુઃખ વડે દુઃખી અને સુખ વડે સુખી થવાને યોગ્ય છે. આથી દુર્ઘટનાને લીધે પીડામાં ઘેરાયેલા દુઃખી માણસને જોઈને માણસે દુઃખની અનુભૂતિ કરવાની હોય છે. ખરેખર જે એવા જીવને જોતો હોવા છતાં પણ દુઃખ અનુભવતો નથી તે માણસ નથી, પરંતુ તે તો પથ્થર જ છે, કારણ કે પથ્થર ક્યારેય બીજાનું દુઃખ અનુભવતો નથી. ત્યાર પછી છે પચીસમો સવાલ. તો અહીંયા તમે જોઈ શકો છો ચાણક્ય અને ચંદનદાસ વચ્ચેનો સંવાદ છે. ચાણક્ય કહે, હે શેઠ, ચંદ્રગુપ્તના રાજ્યમાં છળને સ્થાન નથી. તે રાક્ષસના પરિવારને સોંપી દો અને આપ દોષરહિત થઈ જાઓ. ચંદનદાસ કહે, શ્રીમાન, ખરેખર હું વિનંતી કરું છું કે તે સમયે મારે ઘેર આમાત્ય રાક્ષસનો પરિવાર હતો. ચાણક્ય કહે, હવે અત્યારે ક્યાં ગયા? ચંદનદાસ કહે, ક્યાં ગયા એ હું જાણતો નથી.
ત્યાર પછી છે દસમો સવાલ, નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો, કોઈ પણ બે. શાંતમ પાપમ શાંતમ પાપમ, તો એમાં જવાબ આવશે ત્રણ ઘટોત્કચ. તે તથૈવ તિષ્ઠંતિ, તો એમાં જવાબ આવશે પહેલું પુનિતઃ. અઠ્યાવીસમું છે પ્રવિશ અગ્રતઃ, તો એમાં જવાબ આવશે પરિવાજરક. ત્યાર પછી આગળ મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા આઈએમપી બેચ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે. જો તમે એ વન ગ્રેડ મેળવવા માંગો છો અથવા તો જો તમે પાસ થવા માંગો છો તો આ જે આઈએમપી બેચ જે છે બે હજાર છવ્વીસ તે તમને ખૂબ જ ઉપયોગી થશે. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા એક વિષયની પ્રાઇસ છે. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા દરેકે દરેક વિષયના અને દરેકે દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. Live lecture plus recorded lecture મળી જશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. Doubt class plus backup plan પણ મળી જશે. વોટ્સઅપ સપોર્ટ પણ અહીંયાથી તમને મળી જવાનો છે અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન પણ થઈ જશે. તો જરૂરથી આ આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જજો. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો, જેના કુલ ચાર ગુણ છે. એમાં ઓગણત્રીસમો સવાલ, કયા મનુષ્યને પથ્થર સાથે સરખાવવામાં આવ્યા છે, શા માટે? તો દુર્ઘટનાના સાક્ષીરૂપ બનેલા માણસે દુર્ઘટનાથી ઘવાયેલા દુઃખી માણસોને જોઈને દુઃખનો અનુભવ કરવો જોઈએ. જે આવા માણસોને જોતો હોવા છતાં દુઃખને અનુભવતો નથી તે પથ્થર છે, કેમ કે પથ્થર ક્યારેય બીજાના દુઃખને અનુભવતો નથી. ત્યાર પછી છે ત્રીસમો સવાલ, અભિમન્યુનું મૃત્યુ થતાં અર્જુને કરેલા વિલાપ વિશે લખો. યુદ્ધના મેદાનમાં અભિમન્યુનું મૃત્યુ થતાં તેના પિતા અર્જુન વિલાપ કરતા કહે છે, હાય પુત્ર, કુરુકુળના તેજસ્વી દીપક, હાય વત્સ, યદુકુળના અંકુર, તારી માતાને અને મને છોડીને પિતામહને મળવાની ઈચ્છાથી તું સ્વર્ગે સિધાવ્યો. ત્યાર પછી છે એકત્રીસમો સવાલ, પોતાને વાઘે પકડ્યો છે એમ માની શાંડિલ્ય કેવી બૂમો પાડે છે? તો પોતાને વાઘે પકડ્યો છે એમ માનીને શાંડિલ્ય આવી બૂમો પાડે છે, હાય રે, મને વાઘે પકડ્યો છે, મને બચાવો, મને વાઘના મુખમાંથી છોડાવો. ત્યાર પછી છે બત્રીસમો સવાલ, શિબી. શિબી એક ચંદ્રવંશી રાજા હતો. તે યયાતિનો પુત્ર હતો. તેની દાનશીલતાની પરીક્ષા કરવા ઇન્દ્ર અને અગ્નિ બાજ અને હોલાનું રૂપ ધારણ કરીને તેની પાસે આવ્યા હતા. શિબીએ હોલાને બચાવવા ખાતર પોતાના શરીરનું માંસ ઉતરડીને આપ્યું હતું. ત્યાર પછી છે તેત્રીસમો સવાલ, દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસનું ત્રીજું કર્તવ્ય. તો આ ત્રીજું કર્તવ્ય કે કાર્ય ખૂબ મહત્વનું છે. લોકોએ હંમેશા પોતે જોયેલી અનુભવેલી ઘટનાઓમાંથી બોધ મેળવવાનો પ્રયત્ન કરવો જરૂરી હોય છે. જ્યારે આપણે કોઈ પણ દુર્ઘટનાના જાણે અજાણે સાક્ષી બનીએ છીએ ત્યારે પોતાની ફરજ બજાવતા દુઃખ અનુભવતા તેમાંથી કંઈક બોધ પણ મેળવીને મેળવવાને લાયક છીએ. કેમ કે કોઈ પણ કારણ વિના દુર્ઘટના કે માર્ગ અકસ્માત થતો નથી. તેમાં પણ કોઈ માનવીય ભૂલો જ કારણરૂપ હોય છે. આપણે તે ભૂલ કે ખામીને જાણવી સમજવી જોઈએ, તેનું મનોમન વિશ્લેષણ કરી અને પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આવી ભૂલ હું ક્યારેય નહીં કરું. આમ દુર્ઘટનાના સાક્ષી છીએ, પોતાના કર્તવ્યનું પાલન કરીએ છીએ, છતાં પણ જો આપણે સંવેદનશીલ બની બીજાના દુઃખનો અનુભવ ન કરતા તેમાંથી બોધપાઠ ન લઈએ તો આપણે ખરેખર મનુષ્ય કહેવડાવવાને લાયક નથી.
ત્યાર પછી છે ચોત્રીસમો સવાલ, શાંડિલ્યનું પાત્ર સત્યમ મયુરઃ પાઠ ભગવતશ્ચ કિયમ નામના પ્રહસનમાંથી સંપાદિત કરવામાં આવ્યો છે. તેમાં ગરીબ શાંડિલ્ય સરળતાથી ખાવાનું મળી રહે તે માટે ગૃહ ત્યાગ કરીને બૌદ્ધ સાધુ બની જાય છે, પરંતુ તેમાં વારંવાર ઉપવાસ કરવાના હોવાથી તેને ત્યજીને તે એક યોગી સાધુનો શિષ્ય બને છે. અહીં પણ તેને તો ભોજનમાં જ રસ હોય છે, પણ તેના ગુરુ તેને સતત ભણવાની ફરજ પાડે છે. દરરોજ ભિક્ષા લેવા માટે નગરમાં આવતા આ ગુરુ શિષ્ય એક દિવસે સમય કરતાં વહેલા આવી ચડે છે. સમયની કિંમત જાણનાર ગુરુ પોતાના શિષ્ય શાંડિલ્યને આ સમય દરમિયાન માર્ગમાં આવેલા એક ઉદ્યાનમાં બેસીને થોડું ભણી લેવાનું કહે છે. ઉદ્યાનમાં શાંડિલ્ય વાઘનો ભય ઊભો કરી અને હાસ્યરસ જન્માવે છે. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફનો અભ્યાસ તમારે કરવો હોય તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે કરી શકો છો. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તેના દરેકે દરેક પાંચે પાંચ પ્રેક્ટિસ પેપર જે છે તેના સોલ્યુશન જે છે તેનો અભ્યાસ તમે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ કરી શકશો. તો જરૂરથી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો પ્લે સ્ટોર પર જઈને તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને મેળવી શકો છો. ત્યાર પછી છે કૌંસમાં આપેલા પદનો ઉપયોગ કરી અને સંસ્કૃત વાક્ય બનાવો. આ શકુની બોલે છે, તો શકુની રેશ વ્યવહારતી. ત્યાર પછી છે છત્રીસમો સવાલ, પથ્થરો અચેતન હોય છે, તો પ્રસ્તરાહ અચેતનાહ ભવંતી. ત્યાર પછી છે સાડત્રીસમો સવાલ, હું પાછળથી પ્રવેશ કરું છું, તો અહમ પૃષ્ઠતઃ પ્રવિશામી. મિત્રો, ધોરણ દસના વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી જોઈન્ટ થઈ જજો. આ ઉપરાંત કોર્સને લગતી જો કોઈ વધારે માહિતી જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, જરૂરથી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો. મિત્રો, આ ઉપરાંત તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો આપણે પ્રશ્નપત્ર નંબર ચારના વિભાગ ડીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.